આ શી ખબર છો જ્યાં હમણાં હાલ કે બાજરી વાઢવા જવાનું હોય ને પહા તડકો માથે ચડશે ને એટલે જશી તો ઊંધી કોમે નહીં વળું લગી રે. હું કહું ઘરનું કોમ પાલે ને તો બાજરી વાઢીને મેલું ને તો મેં કીધું ના હોય તો જઈને ઓટલો કરી આવું, પણ કોમમાં ડોળા હોય તો ને આવશી. હા, તો હું તો જઉં ખેતરમાં, શિરોમણી લઈ જાઉં થોડી.
માટો શું કરે જે હેડના હોય તડકો માથે ચડ્યો.
જો જ્યાં તડકો માથે ચડશે, હું કહું તો 2 કલાકથી તો કહું.
હું પેલા બોલના બે બોલ ઢીલા કરી આવ્યો.
અને બાજરી વાઢવા નથી કીધી?
લાઈટ નહીં આવતી.
લા
હું લે આ મેલ દે.
બાજરી વાઢવા નથી કીધી કે હું ઉપાડી જાઉં?
હું તો રમવા આયા પછી બાજરી ના જોતા આવતું. આ બાજરી માથાજી આવે ને આવી બાજરી લઈ આવી. આખી નાખી. જલ્દી કરે ફટફટ. લઈ લે, મજૂર આવી ગયો છે. આ જીરો જીરો લઈ લે.
શિરોમણી હું લઈ લઉં, એક ચાળિયું પડી હોય જોવો કે
આ પડી છે, હું સાયકલ લઈ લઉં. પાછળ પોટલી નાખતા ભાવ. આ બેહવું હો?
ચાળિયું
ના બેહવું નહીં, હેડ હેડ.
બે જાઉં હેડતું જવું.
આ પડી તારી. પાછા જાતે ઉભો થઈ આ તારી તારે છે તો પડે જ છે.
અને ચાળિયું લઈ ગયા તા. હારું હેડ ઘર છે મારે તો ચંપલ એ
આ ચંપલ બંપલ જલ્દી કરીને એટલે પાડા માથે તડકો ચડ્યો. હું દોત કાઢી એટલે ના દોત કાઢે.
હેડો ને બાપા, હેડ તને હેડાશે તો આપનું.
નહીં કોઈ બેસી જાય સાયકલમાં. હેડી ને આગળ હેડી ખરાબ હે. બસ પંચર છે સાયકલમાં.
હારું હેડો.
જલ્દી હેડ. લે, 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 પાલ આવે પછી તડકાનું.
તો તને વેળા હતી કહું હું.
અને હવે તો દાડે તો પોચાઈને ઊભો કર્યો.
અને દારિયો આયો અને હું કહું આ વરસાદ 2-4 દાડા ટાઢ છે પડે તો વરસાદ થયો લાગો.
આપણે આ વાદળો કર્યો, બાજરી લઈ લે પછી બગાડશે બસ ઉનાળો બાજરી.
ઓહો, એ જ કહું ને, કહું ના હોય ને તો આખો દાર રાખો ને
હવાઈ ઠંડી પડે, બપોરે તાપ પડે.
તાપ પડે. અને હું શું કહું તમને, ના હોય ને તો આખો દારો દારિયોને રાખો તો હું બપોરે ભાત તો લેતી આવી.
હા, એવું હે?
તા સાચી વાત છે, તને અમે તને વટાઈ દઈએ ને કે કશું હાથ નહીં લાગે.
વાપસ સાંજે બાજરી જો.
બાજુ અસલથી એવા.
અને આ ના હોય તો ગાય બાય પહેરજો, પેલું રાખવું પડે આડું.
પણ આ પેલો દારિયો આવે છે ને એટલે ખોલશે ના કહું.
એટલે હું સાયકલ બસ આવી મિલ તો સાયકલ તો નહીં આવે.
પછી તો હું વાંકીને જીતી ઓટો મારવા આવી હતી ને આમ
આ લાગે દાડી આવી ગયો. આ કોઠા નાઈ દેવાના, શું કેવું? તો બાજરી પડી હોય, મુત્તે ફાન નાખે એવી.
ઓટો ના
જો લે, ચેવડી મોટી બાજરી હે.
બાજરી તો હારી કીડો.
વાત હારી, શું કેવું તારું?
તે પોણા કેટલો કરે તમે ખબર હે ને?
હું તો રાત દિવસ એક કર્યો, તને નહીં સંભાળ એટલી મેં બાજરી સંભાળી હે. શું કેવું?
વાત સાચી, વાત સાચી.
હવે ને દોઢ પાંચ નાખે હું તારા. હું લેવું હું આવો હમો.
હું કરવા
જો ઠેઠ આવશે માર ખાઉં.
આમ નમી ના પડે એના ઠેઠ સુધી બનતી હોય.
હા, વસ્તી આવતી ને જતી હોય ને, શેઢા થઈને જાય એટલે બધી પાડી નાખો.
ઓવા. અને હું કહું, અને બાજરી હું ના હોય તો બાજરીનો ભાવ સારું આ વખત હો.
બાજરીનો ભાવ તો સદ ને.
શું કેવું?
આ વખત બાજરીનો ભાવ હ.
બાજરી તોડ નાખે એવો ભાવ તો ખાલી. મને બાજરી પડી હે, બાજરી પડી હે. આ બુઢીએ ફેદી રાખી હે નહીં?
અસલ બાજરી થી ચાર લેવા આવું, ચાર લેવા પેધ્યો.
બુઢીએ ફેદી. હા, આ ગોઠભાઈ તો આવો આમથી આવો ગોઠભાઈ.
એ જય માતાજી.
વાહ,
ગોડાબા
ઓ બા,
તો આવો તમે આમથી.
મજામાં છો?
ઓહો,
હા,
આ તો હા ચમ?
આ ફૂલ લઈ આવ્યો, ફૂલ લઈ આવ્યો. હા, બાજરી તમે વાઈ હે?
આ બાજરી હવે આવીએ તો ખાલી નબળી પડી હે.
બાજરી જબર પડી ભાઈ.
બાજરી જબર પડી તાન.
ઓહો, સર,
તારે
તો જતા તાન?
શું જતા?
આ ફૂલ લેવા ગયો તો માતાજીના રમેશ હે ને.
હા, રમેણો ને દાતરો આ તો
ઓહો ઓહો
ના ના, વાત સાચી હે.
દૂધ દોટ લ્યા તો હો.
ઓહો, હા,
મારે આબુ હે. હું કેવું દર્શન કરી આવું હારું માતાજીનો.
આપડે
જવું હોય જજો, આપડે બોલે ને
માના પ્રતાપે હે બધું લીલી વાડી.
કંકુતરી આવીને એટલે જવું પડે.
હા
જવું પડે, જવું પડે.
હા, ઓહો, હા,
ગોઠભાઈ આ શું કીધું હો. હું કેવું બાજરી વાળ આવે તો મોકલો તો પેલા કાચી બાજરી વાટવા બાજરી
વાત સાચી.
તે ઘરમાં આપવું નહીં.
ઘરમાં આવીએ પેલો બપોર તેરી હો વાતો મારા આશી બે જણા કશું વાંધો નહીં.
હા હા, આવજો, ચા પાણી કરજો. હો, ખાવા બા બનાવવાનું હો.
હારું,
હો ખાવાનું તો ના ઘેરથી લાવવાનો ખાવાનું તો
હા, ઘેરથી લાવવાનું.
ઘેરથી ઘેર.
ટિફિન આવે અત્યારે શિરોઈ કઈને આવ્યો.
હા,
અને ના હોય તો કોક બે ચાર પાંચ મજૂર તો અમારા શું, ના હોય તો કોક હોય તો કહેજો કોઈ એક બે જણો.
શું કીધું? ઓવા બા વાંચ્યું પા ફૂલ
એ તો પણ વધારી દેજો તમે, મારા ટાઈમ નહીં અત્યારે.
એવું હો
ઓહો, ટાઈમ નહીં.
એવું એમ?
કશું વાંધો નહીં.
હા, ઓહો
ના,
આ બા વાંધો જાતર ભુવાજી જાતરો ના હોય બધી
ઓહો, મારે લગભગ આખો ચૈતર મહિનો રહ્યો ને, એક જ દાડો ઊંઘવા નહીં મળી.
વાત સાચી. ના ના, એ તો તન
આખો ધૂળ ધૂળ ના ધૂળ ધૂળ કાઢે દોઢ આલાલત કર્યું.
ઓહો, હા, ફૂલ પાછા ફૂલાઈ લઈ જવાનો.
હોવા તારે
તાન લઈ જવા પડું.
ઓહો
ના ના, એ તો ભગવાન
ઓહો
ઓહો,
માતાજીના પ્રતાપે બધું છે.
એટલે કહું આના તો મારે તો ખાતર લાવવું હો પેલો ઈંડો પાણી વાળો ત્યાં સાયકલ લઈને આવ્યો લઈ આવું આના કોઈ આ મજૂર જોડે પેલી કરીને દઉં.
હા, ખાતા લઈ આવો. હા હા હા, તો હું જઉં બરોબર.
હા રેડો
હારું
અને ભગવાન મારી માતાજી તમને સુખી રાખશે હો.
હારું હો, હારું
સુખી જ આખા
એ હા
ગોડાબા, હારું.
જિંદગી માતાની દયાથી.
હા, એ હા, એ હા.
આ લીલી વાડી હે. આ સાઈડ બાજરી પૈસા ઈંડા લીલી વાડીએ વાડીએ શું કેવું તારું?
વાત સાચી. લીલી વાડી છે, વાત સાચી. એ બધું માતાજીના પ્રતાપે હે, બીજું કોઈ હે નહીં.
તારું
પેલ બાજુ હેડજે ને, આવે તો પેલા શેઢો ઓટો મારતો આઈએ.
લે રહી છે તો હો ભાવ ચેક કરવું પડે ભાવ.
હેડજે તાણ. ઓ, આ ભૂંડ ને ભૂંડ બધું પહેર્યું છે ને, એ બધું બાજરી રમણ ભમણ કરે પાછી.
હોવે.
હેડો પેલી બાજુ.
એ તો વાયરો આવો અમનું અમની પાછી ઊંધી ના થઈ જાય. શું કેવું?
વાયરો બધું ઓમ છે ને એટલે બાજરી તો કઈડા ડોહા હો.
હોવે. હા, કરવા માટે જ લાવ્યો તને. ઘેર બે બે ના લોટલા તોડવાના, આ એના લોટલા નહીં તોડાતા.
છો રોટલા તોડું છું ભલા આદમી, તમે હું કોણ કરે?
તાણી યાર.
હું નહીં કરતા ના ઘરનો ઢહેડો તો હું હારીશું તે બધું પાર પાડીશું જોડે રહી.
હોવે. હવે આ ડોહું કરવું હોય કે બોર્ડ ઉપર બોર્ડ ઉપર આવે ડોહું લાગે. આ તો આ કમ્પ્લેટ ગાલે આ બાજુ નમી ના જાય.
ના મી ના જના વસ્તી બધી હોય ને.
હોવે ભાઈ. અને અત્યારે તો ડોકા ભાઈ નાખો ફાટે આમ કરે.
હારું, પણ તમે ઉપર છો નાખો છો
અને આમાં ઘાસ વાવી આપણે ને આ બોર્ડ ને કોઈ ચટણી મેં નાખી એટલે બોર કમ્પ્લીટ થઈ ગયો બરાબર.
બોલનું.
આમ પાણી તો ઘૂઘરા જેવું આવે. પાણી આ રેલા છૂટ્યું તો આ પાડી કોમ પાડી લે હવે જોતા આઈએ. હવે તો
તમે જોતા હું હતી આવું ના હોય તો હેડો.
આ બસ બેહવા જ આવ્યા હોય તમે બાજરી લોટલા સાટી હોય આખા આખા દૂધનો લોટલો બાજરીનો અમારે તોય તોય ભાવ બે જેવા ત્યાં ધોળા ધામ.
અને મારું કામ કરવાનું ખાવું જ પડે ને.
આ દૂધ ખાઈ ખાઈને તો ધોળા ત્યાં બેહવાનો.
તો તમે ખોકા તમે કેમ નહીં ખાતા?
પૂછવો ભાઈ ભાઈ કાળો થઈ ગયો.
તમને કે તમને તપસ.
મારો ડોહો બે. તાણે બે તરકારી બધો.
હા, બેહો ને.
તાણે
એ ભાઈ પેલા મજૂરો ના હોય તો પોણી બોણી હાલ્યા હોય તો
એ તો હું હાલ લેવું એ રોગ.
એ માર.
અરે મેલા, અમે આયા કુ ઘેરસી
આ
અને વાહ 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 બે.
થાચી રહ્યો હું મેલા.
શું કરતા હતા સવારના?
પેલા ગારમો ખુદ મારતો તો ગારમો
હા, અને નાસ્તો કઈ ના હતા શિરોમણી?
શિરોમણી મજૂર ના હાલી.
હોવત ન તાન કરીને જ આયો તો કે
દૂધનો લોટલો મેળવી તું વાટકો ભરી
હોવે લાય દા અમને મોકલાઈ તું પાછું પેલા કારું હંગાજી.
એવું હે? અને આ બૂટ નવા ના છે તને પહેરવા આવે ના ચાલુ.
એ વાત સાચી, પણ આ તો હું હોય કોમ કરતા હતા ને એટલે પડ્યા હતા.
ઓહો, એ વખત ના પડ્યા.
અને આ બે બિલ આવી તો ભરી દો.
બિલ તો ભરી દીધું આપડે.
ઓવા ભાવ નકા આ તો આરો અત્યારે લાઈટ વાળા નહીં ચલાવતા તને ખબર ને
હું કહું ના હોય પણ
કેટલા મજૂર બાપા?
પાંચ છ જેવો.
મજૂર તો 100 હાથ જવો અહીં.
હા તો
હા,
હોવે
કોના વીરાભાઈ નો પેલો પરિવાર.
તે હું કહું બાપા, કહું ના હોય તો આખી વેળા રાખો, હું હમણાં રોધીને લઈને આવું.
હા,
કા આ ટાડ
પણ તડકાનો રીના કા તો
ના ના તો
ટાડ ઉનાળો તો વાત
ઉનાળો આવ્યો.
વચ્ચે એટલે
સાચી, હવાર તો શિયાળો આવી જાય.
વધુ અબરું વધુ લડાઈ જાય તો પાછું એક સાઈડ બધું જફા મારી જાય.
એટલે હું કા વાતાવરણ ઠંડુ હોય હે ને, વાતાવરણ ચોક વરસાદ જો લાગતો હોય, વરસાદ થાય તો બધું ભેરાઈ જાય.
વાત સાચી જફા
અમદાવાદ તો હમણાં મોટા મોટા કોકરા પડ્યા બરફના કોકરા.
તો કોકરા પડ્યા, પણ આ તો વાત સાચી, પણ હાલ વટાય નહીં, નકર ચાર ના બાર બધું બગડે યાર.
તારે હોવે.
ના બગડે એટલે એ બાજરી પેલા ખેતરની વટાઈ જાય ને પછી આરી વાઢીએ.
એટલે એવું કરવું અને અત્યારે વાટવા કર્યો.
ઓવે ઓવે ને તારા ભાગમાં આ ના હોય પછી પેલો ગારે વાઢી લઈએ કે
અને આ પેલો લીયા હતા પેલો પોટ કોથળા આપણે એટલા લાંબા હતા પેલો ના ભાગવા પાણી.
ના નહીં લાયા
આવું કરો હતા લઈ આવતા હોય તો
એરા કે ખાલી થઈ એટલે આલી જવું.
આપણે લઈ આવવા પડે પછી આપણે ઈંડા નહીં પેલા આગળ પેલા કરે.
ઓવે
આજ ખાતર નાખવાનું હોય ઈંડો.
વાત સાચી, ખાતર નાખવાનું, પણ હું કહું
હા, આ તો મને ફોન ફેંકવા આવી ગયા.
આ ફોન નહીં પેટતી બાપા. હા, કોણ મારે થોડું કોમ છે.
તાર
એ કોકને ફોન બંધ કરવો હશે
આ લોનો લીધી હમણાં તે હજારની લોન લીધી અત્યારે બરાબર વસે પાણી આવી જાય ડોહા.
લોન હવે એ તો હવે તારે બધું
તે તો તમારે પેલા વિચાર કરવો પડે કે
તાર આ વાના માટે લીધી.
આ શેતાર
ના માટે લીધી ફોન.
તાર ફોન લે ફોન ફોન કરી લાયો.
અલ્યા ફોન દોષી એવા ગોડા ખર્ચા ના કરો.
બાપા આખો દાડા ખેતરમાં હોય, ચોક બહાર જવા હોય ને આપણે ફોન કરો ને તો વસ્તી નથી કરી આલતી.
આ લોહી પી દીધી.
વાત સાચી હે, પણ ફોન બહુ ભારે નકમ પડે પાછો.
એ તો સાચી વાત.
હું કેવું
આ પેલું ઈચ્છા બના બનાય કરે હ.
ઇન્સ્ટાનો વિડીયો
એવું બધું ના બનાવવાનું આપડે તો.
પૈસા મળે કોક. કેટલા આયા તા હમણાં વચ્ચે આયા તા કોક?
હમણાં આયા 5,000 જેટલા આયા છે હમણાં વચ્ચે.
શું કરે પોતે તાર
ઓહો 5000 આ ઇન્સ્ટામાં ના હોય.
ઇન્સ્ટામાં આયા તાર મને તો કદી ફોટો પાડવા નહીં આવતી ફોન હાથમાં જલવા.
અરે આ તમારા જમાનામાં તો અત્યારે ફોને આયા ને અમારા જમાનામાં તો ડબલું નતું.
સાચી વાત.
પેલાના કાગળ લખતા તાની તો પેલા ગોમ શીખવા ગોમ જતા.
સંદેશ ત્રણ ચાર અઠવાડિયે પોક.
અઠવાડિયે પહોંચે પેલા તો એવું તું ના તાર તો આ મેસેજ કા પેલા તો કાગળ
અઠવાડિયે.
બસ હવે પંચાયત ના કરે તું વધારે, મને બધા બોલે ને તાર
લખું. મને તો બોલવા જ ના દે કોઈ વાતે.
પણ બોલવા દે કી.
નહીં બોલે દે, મારું મગજ ગરમ થઈ જાય ડોહા તાપનું.
તે બાજરી ઓટો બોટો સોફેર માર્યો કે ના માર્યો?
ચોપે મારી એટલે જ ગરમ થયું,
મારી ના ઓર્ડર.
હા,
નકર આમ ના થોત ઘેર હોય તો.
અને પેલી ભેંસ ઓલી ચાર બાર લેવી કે નહીં લેવી?
એ સાયકલ લાયો, બોટલી લઈ જઈએ, પેલા બંધી નાખે.
લઈ જતો હવે લાવી ને.
પોટલી ઓ પોટલી બોધવાની ના બાજરી.
બાજરી હું હારી ને આપડે.
ના વગર ઘૂઘરા જે આવે ને આવી લોબી લોબી બાજરી હે.
બાજરી અસલ ખડી.
અને કેટલા થાય હું, કેટલા મણ થાય હું?
આમ આજુ 80 80 90 મણ તો ખરી આ વખત.
વધારે થાય.
બાકી તે કીધું અમ્મા.
2 વીઘા નહીં, 2-2.5 વીઘા.
હા, તો દોણો આવડો મોટો
બાજરી પણ હારી બાજરી હો.
હા, બિયારણ સારું હોય ને એટલે, બિયારણ સારું એટલે.
અપે ડોહા, આવડો મોટો દોણો તારે, આવડો મોટો દોણો તારે પૂરા શું કેવું?
બિયારણ હારું.
અને આ ઘરનો બોર બની ગયો એટલે કોઈ ચિંતા ના રહી.
હા, પૂરા ના હોય તો આજે પૂરા વધારે છે, અત્યારે રાખો ને, અત્યારે ના તો
એ તો હાલ તો નહીં, પછી વેચી મારશે.
અહીં એ તો બધું હાલ લે માથાકૂટ કરવી.
લે તા હું બોર હમો જઉં.
હું તો બગાવ ડોહા.
ચા.
પેલા બદલવાના પેલા કુંડીના પેલું એ.
ભાઈ બધા નાથ હું બોરમાં આડો પડું તો ચાલ લઈને આવું એવું હે?
હા, પછી 11 વાગે લાઈટ આવશે.
ચાલ લઈને તો હું તો શેઢાથી વાઢી લાવું છું આજ તો.
હા, તમે રાગા રાગા જો ચાલ લઈને એટલા.
હાલ હું શેઢાથી વાઢીને હું જાઉં ને આજથી ના બાપા તને મજૂરોને પૂછતા આવજે કે તારે અત્યારે તો રોધીને લાવું હું
હા તો અરે હું
હા, એ તો મજૂરોને હું
ઘેરથી.
અને પેલું આલે 5000 રોકડા ચાલ દેજે એટલે આપણે જફા વાળી ના થાય પછી.
પૂછું. એ તો હાલ દે, મજૂરોની તો ચિંતા કરશો જ નહીં.
હોવે, હું લાવ્યો નહીં હમણાં નોકરી પરથી ઉપર 20,000 રૂપિયા લે હેડ હું એ હાડ લે ઊભી થા.
હા, એ તો મજૂરોને જ હું હાલ દે.
વાપર્યું ના તો ચાની પોટલી લઈને ઘેર જવું હે?
હા, હું ઈથી
પણ મારે આબુ હમણાં 11 વાગે પાણી બોલવું આવે.
એડે ભાત લઈને આવજો હાથીથી.
હા રે.
જોમ્યું જોમ્યું.